એટલે તને તારાથી મારો પ્રેમ જોવાતો જ નથી, તને હું મારો હારો ઈચ્છતો જ નથી. તને કેટલું કેટલી વાર કેવું મારે તને?
એલા તું સમજ, હું ઈ તારાથી પ્રેમ નથી કરતી.
એટલે પ્રેમ કરે છે. જો
એલા નથી કરતી, હું તો સમજાવું, સમજ, પેલી વાત સમજ.
જો હા, તો હું તને સમજાવું. હા, મારી વાત સાંભળ. જો હું નિશાળે જાઉં ને, હું જે કલર ના કપડા પહેરીને આવું એ રોજ થી રોજ એ ના સેમ કપડા પહેરીને આવે.
હા,
એ પ્રેમ નથી તો શું હોય ઈ કે?
એલા ઈ પ્રેમ નથી, સ્કૂલ નો ડ્રેસ છે, ડ્રેસ. તને ખબર પડે છે નહીં?
ભાઈ, હવે તમારી ગર્લફ્રેન્ડ તમને મેસેજ કરવાનું ભૂલી જાય તો તમે શું કરશો?
હા ભાઈ, બીજાની ગર્લફ્રેન્ડ મેસેજ કરવાનું ભૂલી જાય, બાકી મારા વાળી તો છે ને જન્મ લેવાનું જ ભૂલી ગઈ.
હા હા. એ ભાઈ, તારું ખોટું બોલ્યા વાળા, તારું ખોટું વિચારવા વાળા, તને ગારો દેવા વાળા, તને કાર્યો કહેવા વાળા, એ બધા એક બાજુ હો.
હા ભાઈ, તું તમારી બાજુ ને.
ના, હું એમની જ બાજુ હું કાળિયા. એ ભાઈ, તમે જયારે કોઈ છોકરી જોવા જાઓ સંબંધ, બરાબર, ત્યારે તમે છોકરીમાં શું જોવો?
હા, અમે છોકરી જ જોઈએ હો.
એમ નહીં, છોકરી તમને કેવી જોવે એમ?
છોકરી જીવતી જ હોય, ખાલી ખોટી લાશ લઈ આવે ને શું કરવું તારે? કાકા,
બોલ ને.
આપણો કઈ ધંધામાં મેળ પડતો નથી.
હા તો
હવે આપણો વિચાર એ રાજકારણમાં જવાનો. હું તમે રાજકારણ તો જાણો, તો મને થોડુંક રાજકારણ શીખવાડો તો આપણો શું મેળ પડી જાય.
બરાબર. હવે રાજકારણ શીખવું હોય ને, લે આમાં ઢીકો માર.
આમાં
હા, હગા બાપ ઉપર વિશ્વાસ નહીં કરવાનો, રાજકારણ ઈ વસ્તુ છે, બરાબર?
વિકાસ.
એમ જ. હે મારા કલેજા, સાઠ દિવસમાં અડતાલીસ લાખ લોકોના લગ્ન હે, તો દુઃખ ઈ વાતનું હે કે તું એમાં ઢોરાઈ ગયો ને હું એમાં ઢોરાઈ ગયો.
હા
એ તો વાત છે કાકા, બહુ વાત. એ ભત્રીજા, એક તને વાત કહું, જો માથું દુખતું હોય ને તો ચા પી ને તો માથું ઉતરી જાય, બરાબર?
હા હા હા,
અને અહીંયા દિલમાં દુખતું હોય તો શું કરવું એ નથી સમજાતું.
બિલમાં દુખતું હોય ને તો મોનો ખોટો પીવે. એ ભાઈ,
બોલ ને.
એક વસ્તુ બતાવું કે મને હો. આ શું?
આ ફોન નું સેટિંગ છે.
વિચાર કર, ફોન નું સેટિંગ તારું નથી.
એલા ભાઈ, હમણાં મને કોઈ કીધું કે તારા ઘરે ઇન્કમ ટેક્સ વાળા આયા હતા, સાચી વાત હે?
આયા તા ને
શું થયું પછી?
ગામમાં કોકે કીધું તો કે મારા ઘરે કાળું ધન છે.
પછી કઈ મળ્યો કે ના મળ્યો?
ના, ઘરમાં કાંઈ ના મળ્યું, કાળું એક જ હું છું.